અરબાબ સાહેબ, જેને જેનો આશરો એને એની હોજ હોય. આજ કોઈ એમ કે રાજુ ભુવાની મેલડી પાસે જઈને દુઃખ ભાંગી જાય, સાહેબ ભાંગી જાય. માં માં દુનિયાની માલિબા બાપ કોઈ દેવ દુબળી નથી, પણ મારો ને તમારો જ્યાં વિશ્વાસ દુબળો ત્યાં દેવ દુબળી, બાકી બધી દેવ હાકા પાસે બેઠી છે સાહેબ. એવી મારી સતાણીની જો મેલડીની વાત કરીએ ને સાહેબ, તો આજની પંચાલની ધીંગી ધરતી, પંચાલની ધીંગી ધરતીની માથે અનંતપુર ને ભાટલા જે રહ્યું ને સાહેબ, એ અનંતપુર વટો એટલે હાલખડા અને ફુલઝર નામના બે પંખીના માળા જેવા ગામ આવે છે સાહેબ. વચ્ચે નદીનો કાંઠો છે, બેટી નદી, એક બાજુ હાલખડા ગામ છે ને એક બાજુ ફુલઝર ગામ છે. પણ એક દી, પણ એક દી, પણ એક દી કવિ કે મોતે નાડ્યું માંડ્યું ને પછી જમ કરે ઝડપું, તોય એને સોનુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. પણ મેલડી કોને કહેવાય સાહેબ? એવું નથી કે તમારા કુળમાં પૂજાતી હોય તો તમારું કામ કરે, પણ સાહેબ જ્યારે જીવને ને જમને મોતને થોડુંક સેટું રહે ને, ગમે એની મેલડી યાદ આવે ને કામ આમ જીભાનમાંથી એમ કહો કે હે રાજીયા ભુવાની મેલડી, અને સાહેબ આવીને ઊભી રહે એને મેલડી કહેવાય. પછી મેલડી આપણા કુળમાં પૂજાય કે ન પૂજાય એનાથી મતલબ નથી સાહેબ. પણ સાહેબ આજનું જે માતાજી ગેલનું ભાડલા રહ્યું, ભાડલાની માલિપાથી એક વાલ્મીકી, હે એક વાલ્મીકી અને એક વણકરની દીકરી. વણકરની દીકરીના હાથની માલપા હાતક મહિનાનો પોતાનો દીકરો છે અને ફુલઝર ગામ જવા માટે નીકળ્યા. દિવસ હાથમી ગયો છે. સૂરજનારાયણ રાંદલના ઓરડે વ્યા ગયા સાહેબ. અને મુસળાધાર મળી ગયો વરસાદ પડવા, પણ બે બેનું હાલ્યા જાય. પણ ધીમે ધીમે આજનો જે મદાવો ડુંગર રહ્યો ને સાહેબ, મદાવા ડુંગરેથી બે નદીના પટાંગણ નોખા પડે. એક નદી જે ઉગમણી ધરતી માથે પાણી હાલે એ આવે ભાદરમાં, અને આથમણું પાણી હાલે એ બેટી નદીની માલિપા થાય છે. પણ એ ફુલઝર ગામની દીકરી, વણકરની દીકરી, જેની પાસે 7-8 મહિનાનો દીકરો છે, માથે એનું જે ઓઢણું હતું ઓઢાડ્યું, પણ માથે વીજળીના કડાકા થાય અને બેટી નદીના પટની માલિપા સાહેબ બે બાયું ઉતરી. બે બાયું નદીના પટની માલિપા ઉતરીને ઉપરથી ઉપરવાસ વરસાદ હારો પડ્યો છે અને ઓચિતાનું ઘોડાપુર આવ્યું અને બે બાયુને ઉપાડી સાહેબ, બે બાયુને ઉપાડી. પણ વણકરની જે બાઈ હતી ને એને 7-8 મહિનાનો દીકરો હતો, દીકરાને સાચીની માથે આમ દબાવી દીધો, હું મરી જાઉં પણ મારો બાળક ન મરવું પડે. આને માં કહેવાય સાહેબ. પછી જન્મની દેનારી હોય તોય ભલે ને મઠની માલિપા બેહનારી હોય તોય ભલે. જન્મની દેનારી માના હાથમાં હોય ને એ મરી જાય ત્યાં સુધી આપણી માથે ઘા ન પડવા દે. એમ મઠની માલિપા બેહનારી માને જો તન મન ધનથી યાદ કરો ને સાહેબ, એનાથી બને એટલી મહેનત કરે પણ તમને મરવા ન દે સાહેબ.
બે નદીના પૂરની માલપા માં ને દીકરાને પાણીએ ઉપાડ્યા, પણ ઓવાળે સડી ગયા હો સાહેબ. થોડીક વાર તળિયે વહી જાય, પાછા પાણીની ઉપર આવે, નીચે વહી જાય, ઉપર આવે. ઠેઠ સાહેબ હાલખડા અને ફૂલઝરના બેયના પટાંગણ વચ્ચેથી નદીની માલપા વણકરની દીકરીના 8 મહિનાનો દીકરો જેની સાચી માથે રહી ગયો છે. ક્યારેક પાણી પીવે, પાછી સુવાસ આલે, પાણી પી જાય, સુવાસ આલે, પણ નાનું એવું પહોળું તો સાહેબ રોતું બંધ થઈ ગયું. એટલે માને એમ થઈ ગયું કે બાળક મરી ગયો છે. પણ ક્યાં ગયા સાહેબ? આજનું બેટલા ગામ છે ને બેટલા ગામની માલપા સતાણી પરિવાર પ્રજાપતિ કુંભાર આજની તારીખમાં રહેશે સાહેબ. કારણ કે જેને 3-4 કિલોમીટરનું અંતર છે, પણ આ વણકરની બાઈ એ પ્રજાપતિના ઘરે તાવડી પછી ગોળા જે કાંઈ માટીના વાસણ લેવા માટે જતા, એટલે ફળિયામાં બે અને વાંસળીની માલપા મારી મેલડીનો થડો, એને સેલા સુવાસે મારી સતાણીની મેલડી યાદ આવી હો કે મારું ગામ તો વટાવી ગયા, હવે મારા ગામનો સીમાડો હું ભાળીશ નહીં, આ પાણી મને જીવવા નહીં દે, મરી જાય. પણ સામે સાહેબ બેટલા ગામનો ટીંબો દેખાડો ને સેલા સુવાસે એટલું કીધું કે એ પ્રજાપતિ સતાણીના ઘરે બેઠેલી મેલડી માડી, હવે તો માય નથી ને બાપય નથી, પણ દુનિયાની માલિપા જો ક્યાંક મારી સતાણીની મેલડી બેઠી હોય ને માં, તારા આંગણે હું ગોળા લેવા ને તાવડી લેવા આવતી, હું ફળિયામાં બે હતી, હે જાતે વણકરની દીકરી છું, પણ મારી તારા માટે તો બધી દીકરીઓ હરખી. અને મરતા ન ઉગાડ તો સતાણીના કર ભાગલે મેલડી નો બેઠી હોય બાપ. હાલ હાલ મારી સતાણીના દુબળા કળની દેવી, એ મારી મરતા ઉગાર મારી સતાણીની મેલડી મને ઉગારી લે. અરે બાપ, દીકરી એ બાઈએ સેલા સુવાસે એટલું કીધું કે મારી હવે મરવા સિવાય કોઈ આધાર નથી, મારું બાળક તો મરી ગઈ છે, પણ હું જીવું ત્યાં સુધી મારા બાળકને નહીં મેકું. અને સાહેબ એક જેના ઘરે ખાલી માટી નહીં, ગોળા અને તાવડીઓ લેવા જતી, પણ એની સામે તાર કર્યો. અને સતાણી પરિવારના એ મઠની ઓસરીની મારી પાસે ગોખલો હતો ને સાહેબ, એમાં ફોટો હતો, ફોટો થડાક દઈને ફૂટી ગયો. સતાણી પરિવાર જોવે છે ફોટો ઓશિતાનો કેમ ફૂટી ગયો, કાંઈ છે નહીં. પણ સાહેબ એ બેટી નદીના કાંઠે ઈ બેટી નદીના કાંઠે વીજળીના ચમકારામાં દેખાય, માથે ભીંડી વર્ણના સફેદ વાળ, હાથમાં લાકડીનો ટેકો અને પાણીના પટની માથે 80 વર્ષની ડોસી આમ હાલી આવે, સામે દેખાય નદીની માલપા. હો સાહેબ, પાણીની માથે હાલી આવે. આવી અને ઓલા મા દીકરો જ્યાં પાણીની માલપા જ્યાં પહોંચ્યા હતા ને પૂરમાં, લાકડી લાંબી કરીને એટલું કીધું કે લે બાપ, મારી લાકડીને પકડી લે. દીકરી જો મારી લાકડીને પકડ અને મરતા ન બસાવું તો તો હું સતાણીની મેલડી નહીં બાપ. અરે બાપ, એ માને દીકરાને પાણીના પૂરમાંથી બહાર તો કાઢ્યા, પણ દીકરી ઢીસણ વાળી રોવા બે ગઈ. જેના ખોળાની માલપા 7-8 મહિનાનું નાનું મરી ગયેલું બાળક છે. એ બાઈએ ઊંચો હાથ કરીને ડોસીને એટલું કીધું કે હે માં મારી, હવે હું ઘરે જઈશ ને તો મને મારો ધણી મારી નાખશે. હું કામ મને ના પાડીતી છતાંય આજ પાણીના વેનની માલપા ઉતરવાની મેં કોશિશ કરી, મેં હિંમત કરી, મારી મારો બાળક મરી ગયો. અને તેથી મારી સતાણીની મેલડી ડોસીના રૂપે એટલું કીધું કે લાય જોઈ બાપ, તારો બાળક જીવે છે કે મરી ગયો છે? એ મરી ગયેલા બાળકને ખોળાની માલપા લઈ કપાળની માથે હાથ મેકી અને વાહાની માલપા મારી સતાણીની મેલડી આમ ટાપલી મારી, દીકરી મારી હાથની જમણા હાથની ટાપલી અડે અને જો મરી ગયેલા મરદા ન બોલે તો હું સતાણીની મેલડી નહીં. અરે બાપ, જો મરી ગયેલાને એક ટાપલી મારે ને મરી ગયેલાને બોલાવે, આવી જો મારી સતાણી પરિવારમાં મેલડી બેઠી હોય, અરે મારા રાજીયા ગાંડાની મેલડી આવી બેઠી હોય અને સાહેબ એના માંડવાની માલપા હોય, જેટલા મેલડીના વિશ્વાસ હોય ને જો એક એક હાંકલો ન આવે ને એ તો તો તમારા કુળમાં મેલડી ન હોય બાપ.
આવી આવી બાપ, આવી આવી બાપ.
અરે બાપ, અરે બાપ. અને સાહેબ આવા સમયે જો મેલડીના ક્યાંક વિશ્વાસ હોય, ભુવા પટિયાર તો હોય અને ભુવા પટિયાર ન હોય, પણ જેના દિલની માલપા એક ગુલાબના ફૂલની પત્તી જેટલો જો મેલડીનો વિશ્વાસ લઈને અહીં આવ્યા હોય અને આવા સમયે હાકલો ન આવે ને તો કાં તો તમે દુબળા, કાં તો તમારા મઠમાં બેઠેલી મેલડી દુબળી, અને કાં તો મેલડીને બેહારવા વાળો તમારો વડવો દુબળો હોય.
આવી આવી બાપ.
હાલ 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 હાલ. એ હાલ મારી હાલ, તારા કામ પડ્યા બોટાદ ગામના કેડાયા.
એ હા, મારી સતાણીની મેલડી, હા.
એ ગમેના, આ ગમેના, ગમેના, આકલો આકલો. એ.